નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયમાં કાવ્ય 11 ખંડકાવ્ય ઉર્મિલા, એમાં આપણે કાવ્યની પ્રસ્તાવના જોઈ અને કાવ્ય પણ સમજી અને હજુ બાકી છે તેને હવે આ વિડીયોમાં આપણે સમજીએ. જોઈએ આપણે આગળનું કાવ્ય. અત્યાર સુધી આપણે જોયું હતું કે ઉર્મિલાની વાત કરવામાં આવી છે પ્રથમ પંક્તિઓમાં મંદાક્રાંતા છંદમાં. એના પછી અનુષ્ટુપ છંદમાં પણ ઉર્મિલા અને લક્ષ્મણની વાત કરવામાં આવી છે. લક્ષ્મણ આવે છે જોઈને ઉર્મિલાનું હૃદય આઘાત પામે છે, એનું હૃદય ચિત્ત ચીરાય છે. આગળની પંક્તિઓ હવે જોઈએ, જ્યારે લક્ષ્મણ એ ઉર્મિલાને સ્નેહથી સંબોધીને શબ્દો કહે છે વિવેકથી, એ જોઈએ, જે શાર્દુલ વિક્રીડિત છંદમાં છે. વાહલી જાય રઘુપતિ વન વિશે, સીતા જતા સંગમાં, તેના સેવન કાજ સંગ વસવા, મારે જવું સર્વથા. વેઠે એ વનના વિકટ હા, કષ્ટો શરીરે અતિ, ને હું મહેલ વિશે વસુ સુખ થકી, એ યોગ્ય ભાસે નહીં. હવે લક્ષ્મણ છે એની પત્નીને સંબોધીને કહે છે વાહલી, એની પત્નીને કહે છે કે વાહલી, રઘુપતિ એટલે કે રામની વાત કરી રહ્યા છે અહીંયા, કે વન વિશે, વન વિશે એટલે માં, અહીંયા વિશે એટલે માં. વાહલી રઘુપતિ એટલે કે રામ વનમાં જાય છે અને સીતા પણ સાથે જાય છે સંગમાં, એટલે કે સીતા પણ સાથે જાય છે. તેના સેવન એટલે કે સેવા માટે, કાજ એટલે માટે, સેવન એટલે સેવા, તેના સેવા કાજે સેવા માટે તેની સાથે રહેવા, વસવા એટલે કે તેની સાથે રહેવા, મારે પણ જવું સર્વથા, મારે પણ કોઈ પણ પ્રકારે, સર્વથા એટલે કે કોઈ પણ પ્રકારે મારે પણ જવું જોઈએ. કહે છે કે પ્રિય, વહાલી, રઘુપતિ એટલે કે રામ વનમાં જાય છે, સીતા પણ સાથે જાય છે. તેમની સેવા કરવા માટે મારે કોઈ પણ પ્રકારે તેમની સાથે જવું જોઈએ. પછી કહે છે, વેઠે વનવાસના વિકટ હા, એટલે કે તેઓ વિકટ વનવાસ વેઠે, તેઓ વનવાસ દરમિયાન મુશ્કેલીઓ સહન કરે. કષ્ટો શરીરે અતિ, એટલે કે એ દરમિયાન વનવાસ દરમિયાન તેમના શરીરને અનેક કષ્ટો સહન કરવા પડશે, એટલે કે અનેક કષ્ટો સહન કરશે. અને હું મહેલમાં સુખેથી રહું, એટલે કે એ મારા ભાઈ છે, એ વનવાસ કરે અને વનમાં રહીને અનેક કષ્ટો સહન કરે પોતાના શરીર પર. એ દરમિયાન વનવાસ દરમિયાન અનેક કષ્ટો શરીર પર સહન કરશે અને હું મહેલમાં સુખેથી રહું એ મને યોગ્ય લાગતું નથી, એ યોગ્ય ભાસે નહીં, એટલે કે મને યોગ્ય લાગતું નથી. આગળ જુઓ પંક્તિઓ. આવ્યો સંમતિ યાચવા તુજ તણી ધર્મ કાર્ય પ્રિયે, માની યોગ્ય વિચાર અંતર તણો દેજે અનુજ્ઞા મને. ના તારો અપરાધ આમ ત્યજવા જેવો લગારે થયો, બંધુ ધર્મ બજાવતા દઉં તને અન્યાય આજે અહો. એમ કહે છે કે પ્રિય, આ ધર્મના કામમાં તારી સંમતિ લેવા આવ્યો છું. આવ્યો સંમતિ યાચવા એટલે કે તારી સંમતિ લેવા આવ્યો છું. તુજ તણી, તારી પાસે હું તારી સંમતિ લેવા આવ્યો છું. ધર્મ્ય એટલે કે ધર્મના કાર્ય એટલે કાર્યમાં, પ્રિય એટલે કે પ્રિય, હે પ્રિય, હું આ ધર્મના કાર્યમાં તારી સંમતિ લેવા આવ્યો છું. મારો આ વિચાર માની યોગ્ય વિચાર એટલે કે મારો આ વિચાર યોગ્ય છે એમ માનીને મને અંતરથી આજ્ઞા દેજે, અનુજ્ઞા દેજે, અંતર તણો દેજે અનુજ્ઞા એટલે કે મને અંતરથી આજ્ઞા દેજે. આમ તારો ત્યાગ કરવા જેવો એટલે કે આમ ત્યાગ કરવા જેવો તારો અપરાધ સહેજે થયો નથી, એટલે કે તારાથી હું તને ત્યાગ કરું એવો કોઈ તારો અપરાધ થયો નથી. આમ તને ત્યાગ કરવા માટે તારાથી કોઈ અપરાધ થયો નથી કે તને હું ત્યાગ કરી દઉં, પરંતુ શા માટે હું આજે તને છોડીને જાઉં છું? તો કહે છે કે કેવળ અહો, અહીંયા લખેલું છે કે અહો, કેવળ બંધુ ધર્મ બજાવવા જતાં તને અન્યાય કરી રહ્યો છું. એટલે કે સહેજે તારો વાંક નથી આમાં, તારો કોઈ અપરાધ નથી કે હું તને ત્યાગું. આમ તારો ત્યાગ કરવા જેવો કોઈ અપરાધ સહેજે તારાથી થયો નથી, પરંતુ હું ખાલી અહો એટલે કે અહો કેવળ હું બંધુ ધર્મ બજાવવા જતાં તને અન્યાય કરી રહ્યો છું. આગળનું છે અનુષ્ટુપ છંદમાં જોઈએ આપણે અનુષ્ટુપ છંદની પંક્તિઓ. સ્વપ્નમાંય ન સુજેલી માનેલી મનથી નહીં, સાંભળી શોકની વાર્તા ઓચિંતા સર્પદંશી. રોમ દ્વારે સરયું વેગે રક્તવારિત્વ પામતું, ફાટ્યા ચિત્ત અને ચક્ષુ ભાનના દેહનું રહ્યું. શું ફરીથી જોઈએ આપણે, શું કહે છે પંક્તિમાં કે સ્વપ્નમાંય ન સૂઝેલી. આ પંક્તિમાં શું કહેવા માંગે છે કે તે સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય. આજે મેં વાત કરી છે એ તે સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં હોય અને તારા મનમાં પણ તે ખ્યાલ નહીં કર્યો હોય. માનેલી મનથી નહીં એટલે કે મનમાં પણ તને ખ્યાલ આવ્યો નહીં હોય. આપણે ઘણીવાર કહેતા હોય કે મારે તો સ્વપ્ને ખ્યાલ નહોતો ને મનમાંય નહોતું ને એવું થઈ ગયું. એવું આપણે આપણા વડીલો પાસેથી ઘણીવાર સાંભળતા હોઈએ છીએ, બરાબર ને? તો એવી જ અહીંયા વાત કહે છે કે સ્વપ્નમાંય મેં તો વિચાર્યું ન હતું, કે એમ કહે છે લક્ષ્મણ એને કે સ્વપ્નમાંય ન વિચાર્યું હોય અને મનમાં પણ ખ્યાલ ન આવ્યો હોય એવી અચાનક સાપના ડંખ જેવી આ શોકની વાત સાંભળી રૂવાડે રૂવાડેથી લોહી પાણી થઈને વેગથી સર્યું. હૃદયને આઘાત લાગ્યો અને આંખો પહોળી થઈ ગઈ, દેહનું ભાન પણ ન રહ્યું. અહીંયા વાત ફરી થાય છે ઉર્મિલાની. ઉર્મિલાને કહે છે કે સ્વપ્નમાં એ ન સૂઝેલી, ઉર્મિલા વિચારે છે, સ્વપ્નમાંય ન સૂઝેલી માનેલી મનથી નહીં, સાંભળી શોકની વાર્તા ઓચિંતા સર્પદંશી, એટલે કે મને જે આ શોકની જે દુઃખની વાત તમે કહી છે એ અચાનક મને સર્પદંશ જેવી લાગે છે અને મારા રોમે રોમમાં રૂવાડે રૂવાડામાં જે લોહી વહી રહ્યું છે એ પાણીની જેમ જાણે રૂવાડે રૂવાડેથી લોહી વહીને આગળ સરી રહ્યું હોય એવું લાગે છે. ફાટ્યા ચિત્ત અને ચક્ષુ ભાન ના રહ્યું દેહનું, એટલે કે છે કે આંખો પણ પહોળી થઈ ગઈ. આપણે ઘણી વખત કહેતા કે એની તો આંખો ફાટેલી ફાટેલી રહી ગઈ એમ, એટલે એમ કહે છે કે એને આંખો પણ પહોળી થઈ ગઈ, દેહનું પણ ભાન રહ્યું નહીં, એના શરીરનું પણ એને ભાન ન રહ્યું. ઉર્મિલાની જ વાત થાય છે આ. કાષ્ઠની પૂતળી જેવી ઊભી સ્તબ્ધ બની રહી, વૃત્તિઓ સર્વ વહાલાની વિલોકી મુખ વાંચતી. કાષ્ઠની એટલે કે એ કાષ્ઠની, કાષ્ઠ એટલે લાકડું, પૂતળી બનીને તે ઊભી રહી છે, સ્તબ્ધ બનીને એકદમ સ્તબ્ધ થઈ ગઈ છે પતિની આ વાતથી. અને વહાલા પતિની તે બધી જ વાતને, ઈચ્છાઓને, વૃત્તિઓને તે જાણી ગઈ છે કે એ જે પતિ છે તે પતિ એ એને છોડવા માંગતો નથી, પણ એનો બંધુ ધર્મ નિભાવે છે. એટલે કે દરેકે દરેક જે એની પતિની જે ઈચ્છા છે તે ઈચ્છા ભલે તેણે કહ્યું નથી, પૂતળીની જેમ તે ઊભી છે, લાકડાની પૂતળીની જેવી સ્તબ્ધ બનીને ઊભી છે એકદમ સ્થિર થઈને, પરંતુ તે એના વહાલાની વૃત્તિઓ તેના મુખેથી વાંચી લીધી છે. એટલે કે જે પણ મુશ્કેલીઓ છે તે તેના મુખના હાવભાવથી તેણે વાંચી લીધા છે. એના પતિના જે સર્વે વૃત્તિઓ, ઈચ્છાઓ છે તે તેણે જાણી લીધી છે. અને તેની જાણ ક્યાંથી થઈ? તો કે પતિના મુખના હાવભાવથી તેણે તેના હાવભાવ વાંચીને તેને તેની બધી વૃત્તિઓની જાણ થઈ ગઈ. આગળ જોઈએ. આર્તનાદ ન કંઈ કીધો, ના ચેષ્ટા સ્નેહની કશી, સ્નેહ શૌર્ય ધરી ઊભી આપદ ભાર ઉઠાવતી. કે છે કે તેણે કોઈ આર્તનાદ ના કર્યો, દુઃખનો કોઈ એણે નાદ ના કર્યો, અવાજ પણ ન કર્યો અને કોઈ પ્રેમની ચેષ્ટા પણ એણે ન કરી, પ્રેમ પણ એણે દર્શાવ્યો નહીં અને આપત્તિનો ભાર સહેજે ઉઠાવી લે છે અને સ્નેહ અને શૌર્ય ધરીને તે ત્યાં પતિને વિદાય આપવા માટે ઊભી રહે છે. તૂટતા આભને ઝીલી લેવાની શક્તિ એ ઉરે, હજારો બાણને ઝીલે વીર જેમ વપુ વડે. કેવી રીતે ઊભી છે એનું વર્ણન કર્યું છે કે જેમ એક શૌર્યવાન વ્યક્તિ હોય, એક જેમ વીર પુરુષ હોય અને જે કેટલી એમ પોતાને આમ બાણને ઝીલી લેતી હોય, તેવી રીતે આ પણ ઉર્મિલા પણ જેને સ્નેહનો ગર્વ નથી. અહીંયા લખ્યું છે ને કે સ્નેહ શૌર્ય ધરી ઊભી આપદ ભાર ઉઠાવતી, એટલે કે સ્નેહનો શૌર્ય, સ્નેહ અને શૌર્ય ધરીને આપત્તિનો ભાર ઉઠાવે છે. એના પછીની જે પંક્તિ છે કે તૂટતા આભને ઝીલી લેવાની શક્તિ એના હૃદયમાં છે, એટલે કે અતિ ભારે મુશ્કેલી ઝીલી લેવાની શક્તિ એ હૃદયમાં ધરાવે છે. અને જેને સ્નેહનો ગર્વ નથી તે સ્નેહનો શોક પણ દર્શાવતી નથી અને તેના હૃદયમાં અતિ મુશ્કેલી ભરી પરિસ્થિતિ સહન કરવાની શક્તિ છે. એટલે કે સ્નેહ ગર્વ નથી, સ્નેહ જેને સ્નેહ શોક ન એ ધરે, એટલે કે પોતાના હૃદયમાં એને સ્નેહનો ગર્વ પણ ધરે નથી કે જો મારો પતિ મને મૂકીને અત્યારે બંધુ ધર્મ નિભાવવા જઈ રહ્યો છે એમ પણ નથી અને ગર્વ પણ નથી. અને સ્નેહ અત્યારે એનો પ્રેમથી છૂટા પડી રહી છે, એનો પતિના પ્રેમથી એ છૂટી પડી રહી છે. એનો એ શોક પણ, દુઃખ પણ વ્યક્ત કરતી નથી. વધુ એ એના હૃદયમાં સમાવી લીધું છે, એ દર્શાવતી નથી. તેના હૃદયમાં અતિ મુશ્કેલ ભરી પરિસ્થિતિ સહન કરવાની શક્તિ તેણે ધરાવી છે, એનામાં છે. એટલે કે અતિ તૂટતા આભને ઝીલી લેવાની કે એટલે કહેવાનો મતલબ કે અતિ મુશ્કેલ ભરી પરિસ્થિતિ સહન કરવાની શક્તિ એણે દર્શાવી છે. કેવી રીતે? તો કે હજારો બાણને ઝીલે જેમ વપુ વડે, એ ક્રમે ઝીલતી ઊભી વિપ ધ્વજ પ્રહારની. એટલે કહે છે કે જેમ હજારો બાણને એક વીર પુરુષ યોદ્ધો હોય તે પોતાના શરીર પર ઝીલે, એ રીતે તે વિપત્તિ રૂપ પ્રહાર આઘાતને ઝીલતી ઊભી. રૌપ્ય ઘંટા અહો વાગી વાગી ઉઘડ્યું મુખ આખરે, સ્નેહના સૂત્રો સા શબ્દો મંદ મંદ સરી પડે. આખરે શું થાય છે કે અહો રજતનો ઘંટ વાગી જાય છે. આખરે રૌપ્ય ઘંટ, ઘંટા એટલે કે રજતનો ઘંટ વાગે છે. એટલે અહીંયાથી પેલા લક્ષ્મણની જવાની તૈયારી થાય છે. ઘંટ વાગી ચૂક્યો છે કે હવે તેમને જવાનો સમય થઈ ચૂક્યો છે. અને વાગતા જ એ ઘંટ વાગતા જ એનું અંતે એનું મોં ખુલે છે અને સ્નેહના મંત્ર જેવા શબ્દો ધીરે ધીરે ધીમે ધીમે તેના મુખમાંથી સરી પડે છે. અહીંયા સુધી આપણે જોઈએ, આગળની પંક્તિઓ આપણે આગળના પીરિયડમાં સમજીશું. આટલામાં આપણે સમજી ચૂક્યા કે જે પંક્તિઓ છે એમાં સમજ્યા અત્યાર સુધીમાં કે લક્ષ્મણ કહે છે કે મારે બંધુ ધર્મ નિભાવવાનો છે, એટલે હું બંધુ સાથે, ભાઈ સાથે જવાનો છું. એ એકલો વનવાસ સહન કરે, એની વિપદા, એના વિકટ બધા સહન કરે, શરીરે અનેક કષ્ટો સહન કરે ને હું મહેલમાં વસું, સુખ ભોગવું એ યોગ્ય મને લાગતું નથી. આથી તારી સંમતિ લેવા આવ્યો છું અને ધર્મ કાર્યમાં તું અડચણ ઊભી ન કર અને મને અંતરથી આજ્ઞા દે. તારો કોઈ અપરાધ નથી કે તને હું લગારે ત્યજી દઉં, એવો તારો કોઈ અપરાધ નથી, પરંતુ બંધુ ધર્મ નિભાવવા જતાં તને હું અન્યાય આજે કરી રહ્યો છું. પછી અહીંયા ઉર્મિલાની પછીની વાત થાય છે કે ઉર્મિલાની સ્થિતિ દર્શાવે છે કે ઉર્મિલા ત્યાં ઊભી ઊભી એના સ્વપ્નમાંય ન વિચારેલી હોય અને મનમાંય ક્યારે આવી ન હોય એવી વાત જ્યારે લક્ષ્મણ એને શોકની વાત કરી જાય છે, તે ઓચિંતા વાત એને સાપ જેમ દંશ કરી જાય છે અને એના રોમ દ્વારમાં જે લોહી વહી રહ્યું છે, પાણીની જેમ વહી રહ્યું છે અને રોમે રોમ, એના રોમે રોમથી એ લોહીના ફુવારા જાણે ફૂટી રહ્યા હોય, એના રોમે રોમમાંથી જાણે એ રૂવાડે રૂવાડે આ વાત સાંભળીને રૂવાડે રૂવાડે લોહી જાણે પાણીની વેગે તેમ સરી રહ્યું હોય અને હૃદયમાં એને અત્યંત આઘાત લાગ્યો છે અને આંખો પણ પહોળી થઈ ગઈ અને દેહનું પણ ભાન એને રહ્યું નથી. એ કાષ્ઠની મૂર્તિ જેમ સ્તબ્ધ બનીને ઊભી રહી છે. કાષ્ઠની લાકડાની પૂતળી જેને સ્તબ્ધ બનીને ઊભી રહી છે અને વહાલાની દરેક વૃત્તિઓની એના વહાલાના મુખ પરથી એણે વાંચી લીધી છે. એ કોઈ દુઃખભર્યો અવાજ પણ કરતી નથી અને પ્રેમની કોઈ ચેષ્ટા પણ કરતી નથી, પ્રેમ પણ દર્શાવતી નથી. અને જેમ આપત્તિનો ભાર ઉઠાવતી તે સ્નેહ અને શૌર્ય ધરી ઊભી રહી છે અને એને પોતાના સ્નેહનો, પોતાના પ્રેમ પર ગર્વ પણ નથી અને સ્નેહ આજે પ્રેમ દૂર જઈ રહ્યો છે, એનો પતિ દૂર જઈ રહ્યો છે, એનો શોક પણ એ દર્શાવતી નથી. અને જેમ મહા મુશ્કેલીઓ એના હૃદયમાં ભરવાની શક્તિ છે, અતિથી અતિ મુશ્કેલ હોય એ મુશ્કેલભરી પરિસ્થિતિને સહન કરવાની શક્તિ તેણે હૃદયમાં ભરી છે. કેવી રીતે? તો કે જેવી રીતે હજાર બાણ ઝીલીને પણ એક વીર પુરુષ યોદ્ધો હોય તે ઊભો રહે છે, તેવી રીતે તે અહીંયા ઊભી રહી છે અને એ ક્રમે એ ઝીલે જ છે. જેમ વીર પુરુષ ઝીલતો હોય, યોદ્ધો પોતાના શરીર પર વિપત્તિરૂપ પ્રહાર આઘાત ઝીલીને ઊભો રહેતો હોય, તેવી જ રીતે તે વિપત્તિરૂપ પ્રહારને આઘાતને ઝીલતી ઊભી છે. અને રજતનો ઘંટ વાગે છે અને મોં ખુલે છે આખરે, અને સ્નેહના મંત્ર જેવા શબ્દો એ ધીમે ધીમે સરી પડે છે. અહીંયા સુધી આપણે જોયું કે ઉર્મિલાની વ્યથા કવિએ પોતાના આ છંદમાં કેવી રીતે બેસાડી છે એ આપણે જોયું. અને હવે પછી આગળના વિડીયોમાં આપણે આગળની કાવ્ય જોઈશું. આભાર.